જિલ્લાના કાટુ ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અભિયાન અંતર્ગતની સભા મળી, ત્યારે આ ધરતી પરથી જેમણે અંગ્રેજો સામે ખૂબ લાંબો ત્રીસ વર્ષનો અઢારસો ને આડત્રીસ થી અઢારસો ને અડસઠ સુધીનો સંગ્રામ ખેલ્યો એવા રૂપસિંહભાઈ નાયક અને એમની પૂરી ટીમને અમે યાદ કરીએ છીએ. સાથે સાથે એમની આ જે વંશજો છે જે પણ અમને આજે મળ્યા છે ત્યારે અમે પણ પોતે ગર્વ અનુભવીએ છીએ. આજે દેશમાં જે પ્રકારે ચાલી રહેલું છે તે પ્રકારે આજે ભારતીય જનતા પાર્ટી છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં એમનું શાસન છે. એક બાજુ યુવાનો ભણી ગણીને પોતાના પરીક્ષાઓ આપવા જાય છે ત્યારે પેપરો ફૂટે છે અને એક બાજુ ટોલના નામે લૂંટ ચાલે છે, મોંઘવારી એટલી બધી વધી ગયેલી છે, પોલીસ દ્વારા અનેક પ્રકારે દંડ ઉઘરાવવામાં આવે છે અને આ વિસ્તાર એ નજીકના આવતા અનેક ડેમોની બાજુમાં આ વિસ્તાર છે, છતાં એ ડેમોનું પણ પાણી આ વિસ્તારને આજ દિન સુધી મળ્યું નથી. અહીંના નેતાઓ માત્ર ને માત્ર નલ સે જલ અને મનરેગા જેવી યોજનાઓમાં પોતાની એજન્સીઓ લગાવીને કરોડો રૂપિયા ઘરે બેસીને પોતાની એજન્સીઓમાં ટ્રાન્સફર કરાવે છે, જેના કારણે અહીંના લોકોને રોજગારી નથી મળતી, અહીંના લોકોને નળથી પાણી નથી મળતું અને ડેમોથી કોઈ પણ સુવિધા સિંચાઈની આજ દિન સુધી મળી નથી. ત્યારે આ વિસ્તારના લોકો આજે મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડ્યા છે. અમે લોકોને આહવાન કર્યું છે, આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી આ લોકો વિકાસ પર્વ કાઢે છે, વિકાસ મહોત્સવને રથો ફેરવે છે, અમૃત મહોત્સવ કાઢે છે અને અહીંયા તો શિક્ષકો નથી, શાળાના ઓરડા નથી, બાળકો કુપોષણથી પીડાય છે, સિકલ સેલથી પીડાય છે અને આ વિસ્તારમાં રોજગાર પણ નથી. ત્યારે બધા જ લોકોને હવે સત્તા પરિવર્તનના આ ઝુંબેશમાં બધા જોડાય. આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવા જઈ રહી છે. સારા સારા લોકો આ સત્તામાં આવે, આ ઇલેક્શન લડે, જીતે, સત્તામાં આવે ને અહીંના લોકોના કામ કરે એવી અમે સૌને અપીલ કરીએ છીએ. આમ આદમી પાર્ટી જે પ્રકારે ગુજરાતમાં ખેડૂતોને પોતાના પાકના સારા ભાવ મળે, કડદા પ્રથા દૂર થાય એના માટેની જે લડત ચલાવી રહેલી છે અને જે પ્રકારે આ વિસ્તારના આદિવાસીઓ માટે જે પેન્ડિંગ દાવાઓ છે, જેમને સનતો નથી મળી, કેટલાક લોકોને સનતો મળી છે પણ ઓછી જમીનની મળી છે, ત્યારે એ દાવાઓ પણ સરકાર સત્વરે આપી દે. મનરેગાની જે લેબરની કામગીરી છે, રોજગારી છે, એ પણ સત્વરે ચાલુ કરે. નલ સે જલમાં જે પણ કૌભાંડો થયા છે, મનરેગામાં એના જિલ્લા પ્રમુખના એજન્સીઓ દ્વારા સો કરોડનું કૌભાંડ થયું છે, એમાં પણ તટસ્થ તપાસ થાય, એમના પણ પર કાર્યવાહી થાય એવી અમે આજની મિટિંગમાં ચિંતન અને મનન કર્યું છે. આવનારા દિવસોમાં જ્યાં પણ અમારે આ લોકોની સમસ્યાઓના નિરાકરણ માટે રજૂઆત કરવાની થશે, અમે વિધાનસભા સુધી જઈશું, એની રજૂઆત કરીશું અને સત્વરે એનું નિરાકરણ આવે એવા અમારા પ્રયાસો રહેશે. સાથે સાથે આવનારી ચૂંટણીમાં આમ આદમી પાર્ટી દ્વારા અમે બધાને અપીલ કરી છે અને પંચમહાલની જે જનતા છે એમના પર અમને પૂરેપૂરો ભરોસો છે કે આવનારા દિવસોમાં આ વિસ્તારમાં પરિવર્તન આવવાના છે. એ ચાહે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે આવનારી વિધાનસભાની ચૂંટણી હોય, આ વિસ્તારમાંથી પરિવર્તન આવશે અને આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી આ વિસ્તારમાંથી આગળ વધવાની છે, એ પૂરી ખાતરી છે અમને. અને આજની સભામાં જે પણ મુદ્દાઓની ચર્ચા થઈ છે, પ્રશ્નો અમને મળ્યા છે, એ બાબતે આગળ અમે રજૂઆત કરીશું.
ગઈ જે વિધાનસભાની ચૂંટણી હતી બે હજાર ચોવીસ અને લોકસભાની પણ ચૂંટણી હતી, એમાં લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો નારો હતો કે અબકે બાર ચારસો પાર. એવી જ રીતે જ્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવાના સમર્થનની અંદર ઠેર ઠેર ઉમરગામથી અંબાજી સુધી લોકોનું જન સમર્થન પ્રાપ્ત થઈ રહ્યું છે અને આપ સૌની પણ એવા જ પ્રયાસો રહ્યા છે કે તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી ખૂબ જ જબરજસ્ત દેખાવ કરે અને જ્વલંત વિજય મેળવે. શું આમ ટાર્ગેટ શું છે? કેટલા સુધી, કેટલી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો કબજે કરવાનો લક્ષ્યાંક છે?
હમણાં સુધી તો ભારતીય જનતા પાર્ટીએ પોલીસનો ઉપયોગ કરીને લોકોને ડરાવવાનો, દબાવવાનો અને ધમકાવવાનું કામ કર્યું છે. એકલી ભ્રષ્ટાચારની રાજનીતિ કરી છે, ભયની રાજનીતિ કરી છે. અમારી યુવા ટીમ આમ આદમી પાર્ટીમાં તમે જોતા હશો, યુવરાજસિંહ જાડેજા હોય, હું પોતે, બ્રિજરાજભાઈ હોય, ગોપાલ ઇટાલિયા હોય, સુદાનભાઈ ગઢવી હોય, અમારા પ્રવીણભાઈ રામ હોય, અમારા રાજુભાઈ કરપડા હોય, બધા જ યુવા ટીમ આજે અનેક વિસ્તારોમાં લોકોના પ્રશ્નોને ન્યાય આપવાનું કામ કરી રહી છે. ત્યારે આજે પણ ભાજપના લોકો ડરેલા છે. અમારી સભા નહીં થવા દેવા માટે પોલીસ પર દબાણ કરે છે, લોકો ભેગા નહીં થાય એના માટે સરપંચોને દબાણ કરે છે. છતાં જનમેદની અમારી સભાઓમાં સ્વયંભૂ આવે છે. અમે એમના જેવા સરકારી ગ્રાન્ટોના કરોડો રૂપિયાનો ખર્ચો નથી કરતા. અમે ત્રણ ત્રણ હજારની ડીશો કોઈને જમાડતા નથી. અમે છ છ હજાર બસો મંગાવતા નથી. અમે દસ દસ કરોડના ડ્રોમ કે મંડપ બનાવતા નથી. છતાં લોકો સ્વયંભૂ આવે છે. આ જ બતાવે છે આવનારા દિવસોમાં પરિવર્તન આવવાનું છે. અને હું પંચમહાલ જિલ્લાની જ વાત નથી કરતો, આપણા બાજુનો દાહોદ જિલ્લો હોય, મહીસાગર જિલ્લો હોય, છોટાઉદેપુર જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય, આ તમામ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર રીતે પોતાની જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત જીતવા જઈ રહી છે એવું અમને પૂરેપૂરી ખાતરી છે. અને અમે ખૂબ મજબૂતાઈથી લડવાના છે અને આ ચૂંટણી જીતવાના છે. ગઈકાલનું રિઝલ્ટ તમે પંજાબનું જોયું હશે, નેવું ટકા બેઠક આમ આદમી પાર્ટી જીતી છે. એ જ બતાવે છે આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી ભાજપ અને કોંગ્રેસના સુપડા સાફ થવાના છે અને આમ આદમી પાર્ટી આગળ વધવાની છે.